નડિયાદ મહાનગરપાલિકા દ્વારા શહેરમાં બાકી મિલકત વેરાની વસૂલાત ઝડપથી પૂર્ણ થાય તે હેતુસર ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી. શહેરના વિકાસ કાર્યોમાં દરેક મિલકત ધારકોને સમયસરનો વેરો મહત્વપૂર્ણ ભાગ ભજવે છે. આમ છતાં અનેક મિલકત ધારકો લાંબા સમયથી બાકી વેરા ભર્યા વિના રહેતા હોવાથી મહાનગરપાલિકા દ્વારા કડક પગલાં રૂપે મિલકતો સીલ કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ પ્રયાસ અંતર્ગત બારકોસિયા રોડ ઉપર આવેલી ચાર દુકાનોને વેરા બાકી હોવાથી સીલ કરવામાં આવી. સ્ટેશન પાછળ રેલવે ગોદી નજીક આવેલા સીપી મિસ્ત્રી કારખાનુને પણ બાકી વસૂલાત ન થતાં સીલ મારવાની કાર્યવાહી મુકાઈ, જેની કુલ રકમ બાકી 2,45,879 થાય છે. કાયમી નોટિસો આપ્યા છતાં બાકી રકમ ન ભરાતા પગલાં અનિવાર્ય બન્યા હતા. શહેર વિકાસ, મૂળભૂત સુવિધાઓ, સ્વચ્છતા તેમજ જનહિતના કાર્યો માટે વેરાની આવક અતિ મહત્વપૂર્ણ ગણાય છે.
હું આનંદ ઉકાણી, નાયબ મ્યુનિસિપલ કમિશનર, નડિયાદ મહાનગરપાલિકા.
જે આપણ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી છે, શું સમગ્ર વિગત છે? અત્યાર સુધી કેટલો વ્યવહાર?
નડિયાદ મહાનગરપાલિકા દ્વારા ચાલુ વર્ષે જે બાકી મિલકતદારો છે એમની પાસેથી પ્રોપર્ટી ટેક્સની ઉઘરાણી માટે એક રિબેટ સ્કીમ લોન્ચ કરવામાં આવી હતી, જે 31/12/2025 એમની અંતિમ તારીખ છે. અને આ રિબેટ સ્કીમ અંતર્ગત 1/10/2025થી અત્યાર સુધી 14,966 મિલકતદારોએ આનો લાભ મેળવેલો છે અને એ બદલ કુલ 4 કરોડ ને 39 લાખ જેટલી મિલકત વેરાની રકમ જમા થયેલ છે. આ સિવાય ઘણા લાંબા સમયથી કેટલાક મિલકતદારો એ પ્રોપર્ટી ટેક્સ ભરપાઈ નથી કરેલી, તો એની સામે મહાનગરપાલિકા દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. છેલ્લા 2 દિવસમાં આશરે 14 મિલકતદારો સામે કાર્યવાહી કરેલ છે અને આગળ પણ આ કાર્યવાહી ચાલુ રહેશે.
આપની શું અપીલ છે?
મારી જનતાને અપીલ છે કે મહાનગરપાલિકાના તમામ રહીશો છે એ એમનો મિલકત વેરો સમયસર ભરી દે અને આ રિબેટની યોજના જે છે એનો મહત્તમ લાભ ઉઠાવે, જેથી કરીને અમને પણ મહાનગરપાલિકા પણ સાથ સહકાર મળી રહે.
તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad.